surat આવેલા રાજ્યના police વડા વિકાસ સહાયે surat police ભવન ખાતે આજે પત્રકાર પરિષદ સંબોધી હતી. મંથલી crime confrance પૂર્ણ થયા બાદ પત્રકાર પરિષદને સંબોધતા તેઓએ પ્રજા અને police વચ્ચેનો સેતુ જળવાય અને નાગરિકોને ન્યાય મળી રહે તે માટે police સ્ટેશનોમાં આગામી દિવસોમાં સુધારા વધારા કરવાની તૈયારી દર્શાવી હતી. તેઓએ જણાવ્યું હતું કે ગુજરાત police વરઘોડા શબ્દનો પ્રયોગ ક્યારેય કરતી નથી. વરઘોડા શબ્દ પ્રેસ અને મીડિયામાંથી આવેલ શબ્દ છે. કોઈ ગુનો બને ત્યારે પુરાવા એકત્ર કરવા police આરોપીની સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરતી હોય છે, નહીં કે police આરોપીનું વરઘોડો કાઢે છે. surat, Ahmedabad, Vadodara, Rajkot અને અલગ અલગ 9 જિલ્લાના રેન્જ આઈજી અધિકારીઓની એક સંયુક્ત મંથલી crime કોન્ફરન્સનું આયોજન surat police ભવન ખાતે કરાયું હતું, જે કોન્ફરન્સનું ઉદ્ઘાટન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે થયું હતું. રાજ્યના police વડા વિકાસ સહાય દ્વારા આ મંથલી crime confrance યોજવામાં આવી હતી, જે અંદાજિત 7 કલાક સુધી ચાલી હતી. આ confrance પૂર્ણ થયા બાદ રાજ્ય police વડા વિકાસ સહાયે પત્રકાર પરિષદ સંબોધી હતી. સુરતના અઠવા લાઇન્સ police ભવન ખાતેથી પત્રકાર પરિષદને સંબોધતા રાજ્ય police વડા વિકાસ સહાયે જણાવ્યું હતું કે પોલીસની કામગીરીમાં કઈ રીતે સુધારો થાય અને જે કામગીરી થઈ રહી છે તેની સમીક્ષા કરવા આ crime confrence બોલાવવામાં આવી હતી, જેમાં ગુજરાત રાજ્યના 4 કમિશનર અને 9 રેન્જના અધિકારીઓ હાજર રહ્યા હતા. એક દિવસીય crime કોન્ફરન્સમાં પોલીસની કામ કરવાની રીત અને નીતિ વિષય પર ચર્ચા કરાઈ હતી. તેમણે જણાવ્યું હતું કે ગુજરાત પોલીસની કામગીરીમાં ઉત્તરોત્તર વધારો થાય તે દિશામાં પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી દ્વારા પણ આ મામલે સૂચના આપવામાં આવી છે.
છેલ્લા કેટલાક સમયથી ગુજરાત રાજ્યની પોલીસની જે કામગીરી છે એ કામગીરીમાં કઈ રીતે ઉત્તરોત્તર સુધારો થાય અને જે કામગીરી થઈ રહી છે એનો યોગ્ય રીતે એક સમીક્ષા થાય તે માટે દર મહિને એક crime કોન્ફરન્સનું આયોજન કરવામાં આવે છે. અને આ crime કોન્ફરન્સમાં ગુજરાત રાજ્યના ચારે ચાર police કમિશનરેટના police કમિશનરશ્રીઓ અને 9 રેન્જના રેન્જ વડાઓ તેમજ ગાંધીનગર police ભવનના વરિષ્ઠ police અધિકારીઓની એક દિવસીય crime confrance રાખવામાં આવે છે. અને ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરોમાં દર મહિને ગુજરાત પોલીસના વરિષ્ઠ અધિકારીઓ મળતા હોય છે અને પોલીસની અલગ અલગ જે કામ કરવાની જે વિષયો છે એના ઉપર મંથન કરતા હોય છે, ચિંતા કરતા હોય છે.
આપણે જાણીએ છીએ કે ગુજરાત પોલીસની કામગીરીમાં ઉત્તરોત્તર સુધારો થાય તે બાબતે અવારનવાર નિયમિતપણે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તરફથી પણ ગુજરાતના police અધિકારીઓને અવારનવાર માર્ગદર્શન આપવામાં આવે છે, સૂચનાઓ આપવામાં આવે છે. અને આજે જ્યારે સુરતમાં એક દિવસીય crime કોન્ફરન્સનું આયોજન થયું ત્યારે ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી આ crime કોન્ફરન્સના ઉદ્ઘાટન સમારંભમાં હાજર રહ્યા હતા અને ગુજરાત પોલીસની કામગીરી અંગે એમણે સમીક્ષા પણ કરી હતી અને ઉપસ્થિત રહેલ અધિકારીઓને માર્ગદર્શન પણ એમણે આપ્યું હતું.